વસાહતમાં આવેલ આદિત્ય બિરલા ગ્રાસિમના ઓક્ઝિલરી પી પ્લાન્ટમાં કેન્ટીનમાં વેટરની નોકરી કરતા ઈસમનું ગભરામણથી મોત થતાં પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. વાગરા પોલીસ મથકમાં ગુનો નોંધાયા મુજબ વિલાયત સ્થિત આદિત્ય બિરલા ગ્રાસિમ કંપનીના ઓક્ઝિલરી પી પ્લાન્ટમાં કેન્ટીનમાં વેટર તરીકે નોકરી કરતો પરપ્રાંતીય ચાલીસ વર્ષીય ઈસમ જેનું નામ નીરજ કુમાર, જે રાબેતા મુજબ નાઇટ શિફ્ટમાં નોકરી માટે આવ્યો હતો અને મરસકે ઓક્ઝિલરી પ્લાન્ટમાં રાત્રિપાળી નોકરી કરતા કંપની કર્મચારીઓ તેમજ કામદારોને ચાય આપવા માટે ગયો હતો. આ દરમિયાન યુવકને કોઈક કારણોસર ગભરાહટ થવા લાગી હતી અને તે બેભાન થઈ ગયો હતો, જેની જાણ કંપનીના સિક્યુરિટીને થતાં સિક્યુરિટીએ કેન્ટીનના સુપરવાઇઝરને જાણ કરી બેભાન અવસ્થામાં નીરજકુમારને કંપનીની એમ્બ્યુલન્સમાં પાંચબત્તી ખાતેની હોસ્પિટલ એપેક્સમાં સારવાર માટે ખસેડ્યો હતો, જ્યાં હાજર તબીબે ટૂંકી સારવાર બાદ તેને મૃત જાહેર કરી વાગરા પોલીસને જાણ કરી હતી. વાગરા પોલીસ તાત્કાલિક હોસ્પિટલ પહોંચી હતી, જ્યાં પ્રાથમિક પૂછપરછ અને પંચકેસ કરી મૃતદેહને સિવિલ હોસ્પિટલ ખસેડ્યો હતો, જ્યાં મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરી સૌને પરિવારના નજીકના સભ્યોને સોંપવામાં આવ્યો હતો. સદર ઘટના બાબતે માતેશ્રી કેન્ટીનના સંચાલક પાસેથી મીડિયા દ્વારા વધુ વિગત જાણવાનો પ્રયાસ કરતા તેઓ કંઈ પણ ચોક્કસ માહિતી આપ્યા વગર જ મીડિયાનો કેમેરો જોઈ રીતસરના ભાગી ગયા હતા. તેઓની મીડિયા સામેની ચૂપ્પી ઘટનામાં કંઈક ગેરકાયદેસર કૃત્ય થયું હોવાની શંકા ઉપજાવી રહી છે. જો તપાસ કરતા અધિકારી સદર ઘટના અંગે ઝીણવટભરી તપાસ આદરી યોગ્ય દિશામાં તપાસ હાથ ધરે તો ઘટના અંગે નવો વળાંક આવવાની શક્યતાઓ સેવાઈ રહી છે. જોકે વાગરા પોલીસ મથકે નોંધાયેલ ગુનો અને વાસ્તવિકતા કંઈક અલગ જ હોવાની નગર ચર્ચાએ ભારે જોર પકડ્યું છે.